જોશી આ બેઠકમાં જોડાયા હતા. સાથે જ સાયરનની મોકડ્રીલને લઈને ગુજરાતમાં તડામાર તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. ગાંધીનગરમાં એક બાદ એક બેઠકોનો દોર ચાલી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ અધિકારીઓ સાથે બેઠક યોજી છે. કેન્દ્રીય ગૃહ સચિવ સાથે રાજ્યોના સચિવોની બેઠક બાદ હવે ગુજરાતમાં પણ એલર્ટ જોવા મળી રહ્યું છે. સિવિલ ડિફેન્સના ડીજી મનોજ અગ્રવાલ અને હર્ષભાઈ સંઘવી વચ્ચે આ ખૂબ જ મહત્વની બેઠક મળી. ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ પણ આ બેઠકમાં હાજર રહ્યા. સિવિલ ડિફેન્સ સાથે જોડાયેલા અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર રહ્યા. સાંજે ચાર વાગે ગાંધીનગરમાં વધુ એક મહત્વની બેઠકની અત્યારે યોજાઈ રહી છે, ત્યારે તમામ જિલ્લાના કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી પણ આ અતિ મહત્વની બેઠક મળવા જઈ રહી છે. વિડીયો કોન્ફરન્સમાં જિલ્લા વહીવટી તંત્ર પણ જોડાશે. મોકડ્રીલના આયોજન અંગે આ બેઠકમાં ચર્ચા થવાની છે. યુદ્ધના સમયે શું કરવું તે અંગે રાજ્યના વીસ જિલ્લામાં તાલીમ આપવામાં આવશે. આવતીકાલે રાજ્યના વીસ જેટલા જિલ્લાઓમાં તાલીમ યોજાશે. સાયરન શેના માટે વાગે છે, સાયરન વાગે ત્યારે શું શું કરવું, લોકોએ શું ધ્યાન રાખવાનું હોય છે, કયા પ્રકારની પરિસ્થિતિમાં કઈ રીતે વર્તવાનું છે, તમામ અંગે તાલીમ આપવામાં આવશે. આજે વધુ એક મોટી બેઠક અત્યારે યોજાવા જઈ રહી છે, જેમાં રાજ્યના વીસ જિલ્લામાં તાલીમ આપવામાં આવશે અને વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી અલગ અલગ વીસ જેટલા જિલ્લાના કલેક્ટર છે એ પણ આ બેઠકમાં જોડાઈ રહ્યા છે. વિડીયો કોન્ફરન્સિંગમાં જિલ્લા વહીવટી તંત્ર પણ જોડાઈ રહ્યું છે અને મોકડ્રીલના આયોજન અંગે જ આ બેઠકમાં ચર્ચા થવાની છે. યુદ્ધના સમયે શું કરવું તે અંગે રાજ્યના વીસ જિલ્લામાં તાલીમ પણ આપવામાં આવશે, એટલે કે આ વીસ જિલ્લાના કલેક્ટર છે એ પણ આ બેઠકમાં જોડાઈ રહ્યા છે. વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી આ બેઠક મળી રહી છે. મહત્વનું છે કે સિવિલ ડિફેન્સ સાથે જોડાયેલા અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર રહ્યા છે. ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ પણ આ બેઠકમાં હાજર રહ્યા. સિવિલ ડિફેન્સના ડીજી મનોજ અગ્રવાલ અને હર્ષભાઈ સંઘવી વચ્ચે મહત્વની બેઠક મળી, જેમાં આવતીકાલે જે મોકડ્રીલ યોજાવા જઈ રહી છે તેની તૈયારીઓને લઈને આ બેઠક અતિ મહત્વની સાબિત થઈ અને હજુ વધુ એક મહત્વની બેઠક યોજાઈ રહી છે, જેમાં તમામ જિલ્લાના કલેક્ટર પણ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી આ બેઠકમાં જોડાશે. વિડીયો કોન્ફરન્સિંગમાં જિલ્લા વહીવટી તંત્ર પણ જોડાવાનું છે. મોકડ્રીલના આયોજન અંગે બેઠકમાં ચર્ચા થશે કે જ્યારે યુદ્ધનો સમય હોય, યુદ્ધના સમયે શું કરવું તે અંગે રાજ્યના વીસ જિલ્લામાં તાલીમ આપવામાં આવશે. તો જામનગરથી અમારા સંવાદદાતા નથુ જોડાઈ ગયા છે, અમદાવાદથી મારા સંવાદદાતા રીમા દોશી જોડાઈ ગયા છે, કચ્છથી અમારા સંવાદદાતા કૌશિક છાયા જોડાઈ ગયા છે અને સાથે જ સુરતથી અમારા સંવાદદાતા રાકેશ પણ જોડાઈ ગયા છે. ચારે પાસેથી વિગતો લઈશું. સૌથી પહેલા રીમા, આપની પાસે આવું છું. આવતીકાલે જ્યારે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, આમ તો બસો ચુમ્માલીસ જિલ્લાના દેશના, પરંતુ અમદાવાદના પણ અનેક જિલ્લામાં મોકડ્રીલ યોજાવાની છે. કેવી તૈયારીઓ અત્યારે છે અને મોકડ્રીલને લઈને ખાસ શું અત્યારે વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓ છે?
ચોક્કસથી, ખાસ તો જો વાત કરીએ તો અત્યારે જ એક મહત્વની બેઠક છે જે ગાંધીનગર ખાતે ચાલી રહી છે, તેમાં પણ તમામ શહેરોના મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરો હાજર છે. પરંતુ આ તમામની વચ્ચે જો વાત કરીએ તો ગુજરાતના પણ પંદર જિલ્લાઓની અંદર આ મોકડ્રીલ છે જે યોજાવાની છે, અને ત્યારે અમદાવાદીઓનું શું માનવું છે આ મોકડ્રીલને લઈને, અને ખાસ તો જે તમામ અમદાવાદીઓ છે તે કેટલા સજ્જ છે આ મોકડ્રીલ માટે, કારણ કે ચોપન વર્ષ પછી આ મોકડ્રીલ છે જે યોજાવાની છે. અમદાવાદી છે, તેમની સાથે વાત કરીશું. ખાસ આવતીકાલે જે મોકડ્રીલ જે થવાની છે બ્લેકઆઉટની અને સાયરનની, તેને લઈને શું કહેશો, કેટલા સજ્જ?
અમે જે મોકડ્રીલ કાલે યોજાવાની છે એમાં અમે ગુજરાતના અને ભારતના નાગરિક તરીકે અમે ગુજરાત અને ભારત સરકાર જોડે કંધેથી કંધે મિલીને અમે જોડે ઊભા છીએ. એમાં જે પણ અનુશાસન અને જે પણ નિયમ અને આજે જે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવ્યા છે જ્યારે પબ્લિકના માધ્યમથી, અમે એને પ્રત્યેક જિમ્મેદારી નાગરિક તરીકે અમે એને ફોલો કરીશું અને અમે વિશ્વાસ આપીએ છીએ કે અમે ભારત સરકાર જોડે છીએ. અને જે પાકિસ્તાન જે પહેલગામમાં એટેક થયો છે એ બહુ દુઃખદ ઘટના છે અને એના લીધે જે પણ ભારત સરકાર જે પણ સ્ટેપ લેશે એના સાથે અમે અને આખો ભારત દેશ ભારત સરકાર જોડે નરેન્દ્ર મોદી અને અમિત શાહ સાહેબ જોડે કંધાથી કંધા મારી જોડે એમને જોડે ઊભા છીએ, ઊભા રહીશું. અને એના એના સાથે કંઈ પણ કરવું હશે, જે પણ પાલન કરવું પડશે, સિટી તરીકે સિટીમાં રહેતા અમે નાગરિક રહીએ છીએ એના પ્રત્યેક એની કોઈ પણ નિયમ અનુસરણ એની કોઈ પણ એસઓપી આવશે અમે એને ફોલો કરીને ટાઈમ ટુ ટાઈમ એને ફોલો કરીશું અને જેનાથી અમે ભારત સરકારને ટેકો આપીને સહાય આપી સહયોગ આપી શકીએ છીએ એ અમે એક જિમ્મેદાર નાગરિક તરીકેની અમારી અમારી એક ફરજ બજાવીશું.
અન્ય એક નાગરિક છે, તેમની સાથે જાણીશું. શું કહેશો, આવતીકાલની જે મોકડ્રીલ થવાની છે કેટલા સજ્જ તેમજ દેશ માટે કેટલા ઉપયોગી?
जो भी मोदी सरकार और अमित शाह जी कर रहे हैं वो एकदम सही कर रहे हैं और आज तक किसी प्रधानमंत्री में इतनी हिम्मत नहीं थी कि इतनी हिम्मत दिखावे। और ये हमको गर्व है कि हम लोगों को हम प्राइम मिनिस्टर मोदी जी तरीके से हमको मिले और अमित शाह की तरफ से। और जो भी गवर्नमेंट, हमारी इंडिया की गवर्नमेंट जो भी फैसला लेगी, पूरा हिंदुस्तान एक सौ चालीस करोड़ लोग उनके साथ है। जय हिंद।
અચ્છા, અન્ય એક નાગરિક છે, તેમની સાથે વાત કરીશું. આવતીકાલનું જે આખું મોકડ્રીલ છે શું કહેશો, કેટલા સજ્જ અને દેશ માટે કંઈક કરી છૂટવાનો આ એક મોકો મળ્યો છે?
અમે મોદી સરકાર સાથે છીએ, અમે દેશની સરકાર સાથે છીએ, અમે સાથે મળીને કામ કરવાના છે. આખો આ મોકડ્રીલની ફૂલ તૈયારી છે. સરકાર જે કહેશે અમે તૈયાર છીએ. સરકાર સાથે લડવા અમે તૈયાર છીએ. સરકાર સાથે આખું સાથ દઈએ.
અચ્છા, અન્ય એક છે, શું કહેશો, આવતીકાલની જે મોકડ્રીલ છે તેને લઈને કેટલા સજ્જ એક અમદાવાદી તરીકે?
મેઇન તો જે પણ પગલાં લેવામાં આવી રહ્યા છે, અમે લોકો દેશ અને સરકારની સાથે છીએ. જ્યારે જ્યારે જે પણ પગલાં લેવામાં આવશે, જે પણ અમને ઇન્સ્ટ્રક્શન આપવામાં આવશે, અમે લોકો એની સાથે છીએ.
અન્ય એક પૂર્વ સૈનિક છે આપણી સાથે, તેમની સાથે પણ વાત કરીશું. આપ તો બોર્ડર ઉપર પણ ગયા હશો, અલગ અલગ જગ્યા ઉપર પોસ્ટિંગ પણ રહી હશે. આવતીકાલની જે પરિસ્થિતિ છે યુદ્ધ પહેલાની કહી શકાય. શું કહેશો તેને લઈને, એક સૈનિક તરીકે દેશવાસીઓને શું કહેશો?
હું તો ભારત સરકારથી એવું અપેક્ષા રાખું છું કે જરૂર પડે તો હું અમે ભૂતપૂર્વ સૈનિકો બી ત્યાં જોડાઈ શકીએ છીએ અને જે સરકારનું આદેશ હશે એનું સર્ક્યુલર પાલન કરીશું. અમે અમે અહીંયા કોમ્પ્લેક્સમાં છીએ સ્ટેટ મેનેજર તરીકે.
ચોક્કસથી, તો જો વાત કરીએ તો પૂર્વ સૈનિક હોય કે અમદાવાદના જે તમામ લોકો, તમામે તમામ લોકો સજ્જ છે. આવતીકાલની જે મોકડ્રીલ છે ને ત્યારબાદની જે તમામ પરિસ્થિતિઓ પણ જે સર્જાય તેને પણ પહોંચી વળવા માટે તમામ લોકોએ પોતાની તૈયારીઓ છે જે અત્યારથી જ દર્શાવી છે. જી જિજ્ઞાસા.
જી રીમા, જોડાયેલા રહેશો. કૌશિક, આપની પાસે આવું છું. જે પ્રકારે આવતીકાલે મોકડ્રીલનું આયોજન છે, કચ્છની જનતા અત્યારે શું માની રહી છે, શું કહી રહી છે?
જી, ચોક્કસથી આવતીકાલે મોકડ્રીલ યોજાવાની છે, ત્યારે ભારત પાકિસ્તાનની સીમાને અટકીને આવેલા સરહદી કચ્છ જિલ્લાના લોકો શું કહે છે ત્યારે તેમની પાસે જ સાંભળવાનો પ્રયત્ન કરશું. આપ એક કચ્છના નાગરિક છો અને આવતીકાલે મોકડ્રીલ યોજાવાની છે, ત્યારે શું કહેશો તેને?
હાલ જે ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવ ચાલી રહ્યો છે એ બાબતે સરકારશ્રી દ્વારા જે મોક ડ્રીલનો કાર્યક્રમ આવતા કાલ આવતીકાલે જે રાખવામાં આવ્યું છે, તો કચ્છની તમામે તમામ પ્રજાને પહેલાં તો નિર્ભય અને અડગ રહીને જોવાનું છે કે આ જે સાયરન છે એ તમને જાગૃત કરવા માટે છે અને તમે આના સંદર્ભે શું કરી શકો છો અને શું શું આપણે સાવચેતી રાખવી જોઈએ એના માટેનું આ મોક ડ્રીલ માટેનું સાયરન છે. એટલે કોઈએ ડરવાની જરૂર નથી. સોશિયલ મીડિયા ઉપર યુવાઓ તેમજ જે પણ સોશિયલ મીડિયાના લોકો છે એને બધાને મારો આપના માધ્યમથી કેવું છે કે કોઈ પણ એવો ખોટો મેસેજ ન ફેલાવો કે જેના કારણે લોકોની અંદર ભય જાગે અને લોકોની અંદર અફડાતફડી મચે કે લોકોમાં ભાગદોડ મચી જાય. એટલે આવા કોઈ પણ વસ્તુથી બીવાનું નથી. આ જે મોક ડ્રીલ છે એ બતાવવા માટે છે કે જો યુદ્ધ થાય છે તો આપણે એનામાં શું શું સાવચેતી રાખી શકાય, કઈ રીતે સરકારની સાથે અને આપણા દેશને વફાદાર રહી, દેશને આપણે જે દેશદાજ છે એ સાથે રહી અને આ યુદ્ધ જો કદાચ શક્યતા છે થશે કે નહીં થાય એ પછીની વસ્તુ છે, પણ જો થાય છે તો એના માટેની આ પ્રથમ મોક ડ્રીલ છે જે બસો ચુમ્માલીસ જિલ્લાઓની અંદર પૂરા ભારતની અંદર કરવામાં છે. એનામાં ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લો જે આપણે સરહદને અડીને આવેલું છે તો ત્યાં પણ આ મોક ડ્રીલ થવાની છે. કાલે જે સાયરન વાગશે એ સાયરન સાંભળ્યા પછી કોઈએ બીવાનું નથી, કોઈને પણ કાંઈ પણ વસ્તુથી ભાગદોડ કે કરવી નથી અને જે પણ છે શાંતિથી આપણો જે વ્યવહાર છે, ધંધા છે એના ઉપર આપણે અડગ રહેવાનું છે અને જો જરૂર પડે કે યથા યુદ્ધ થાય છે તો એની સાવચેતી ભાગરૂપે આપણે તૈયાર રહેવાનું છે.
અને એક ભુજના એડવોકેટ છે, તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને આવતીકાલે મોકડ્રીલ છે, શું કહેશો?
આવતીકાલની મોકડ્રીલમાં સૌથી પહેલા તો હું જિલ્લા વહીવટીતંત્ર અને અભિનંદન આપું છું કે આપણે જાણીએ છીએ કે ઓગણીસો ને પાસઠ કે ઓગણીસો એકોતેર કે કારગિલ યુદ્ધ હોય, એ યુદ્ધ બાદ ભારતમાં કોઈ મોટું યુદ્ધ નથી થયું. જેથી ખાસ કરીને યુવા વર્ગ છે એમને કોઈ વધારે આઈડિયા નથી, તો આપના માધ્યમથી એક જવાબદાર નાગરિક તરીકે ભારતના અને ખાસ કરીને ગુજરાતના તમામ યુવાધનને મારી નમ્ર અપીલ છે કે આવતીકાલની મોક ડ્રીલમાં તમામ સાથ સહકાર આપે અને ખાસ કરીને સોશિયલ મીડિયાનો ખૂબ જ સંયમિત ઉપયોગ કરે અને ખોટી અફવાઓ ન ફેલાવે. યુદ્ધ એ ન નિવારી શકાય એવી આફત છે. જો યુદ્ધ થયું તો આપણે શું કરવાનું, એમાં એ માટેની જે આ મોકડ્રીલ કરી રહ્યું છે તંત્ર, એ તો સો ટકા અભિનંદનને પાત્ર છે. અને ખાસ કરીને યુવાઓ અને વડીલો બુઝુર્ગોએ સચેત રહેવું જોઈએ અને જો પરિસ્થિતિ આવે તો એ પરિસ્થિતિ સામે કેમ લડવું, કઈ રીતે એનું એ પરિસ્થિતિમાંથી નીકળવું, એ તમામ આપણે વહીવટતંત્ર માર્ગદર્શન આપશે. પરંતુ એક જવાબદાર નાગરિક તરીકે આપણી પણ ફરજ છે કે આપણે પણ આ દેશ માટે, આપણા રાષ્ટ્ર માટે સાથે ઊભા રહીએ અને આપણા દેશના જે સૈનિકો બોર્ડર ઉપર લડે છે એમની સાથે બોર્ડર ઉપર તો નથી જઈ શકતા, પરંતુ આપણા ગામ, આપણા વિસ્તારમાં ઊભા રહી અને એમની જે નિષ્ઠા છે, એમની જે કાર્ય પદ્ધતિ છે એમને સાથ આપીએ અને એક ભારતના શ્રેષ્ઠ નાગરિક બનીએ. ખોટી અફવામાં ન ફેલાવીએ અને ખોટી કોઈ સોશિયલ મીડિયામાં ખોટા લાઈવ ન કરીએ, ખોટા કોઈ મેસેજ ન કરીએ અને માત્ર દેશ હિત અને રાષ્ટ્રહિતની જ વાત કરવી જોઈએ.
આપ બોર્ડર વિસ્તારમાં રહ્યો છો ત્યારે શું કરવું જોઈએ ખાસ?
બિલકુલ સાચી વાત છે. જે અત્યારે દેશ ઉપર આપત્તિ જેવું અત્યારે વાતાવરણ થઈ ગયું છે, તેની જાગૃતતા માટે જે કાલે મોકડ્રીલ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે એ સરકારને ધન્યવાદ છે. અને જાગૃત નાગરિક તરીકે આપણી પણ ફરજ છે, આપણા સમાજ, આપણા સોશિયલ વિસ્તારના લોકો સાથે પણ રહી અને કેમ આનું સરસ આયોજન થાય, સરકારશ્રી સાથે આપણે સાથે રહી ખંભે ખંભા મિલાવવાના છે. અને કચ્છની તો એક વિશેષ જવાબદારી છે કે બાજુમાં પાકિસ્તાનની બોર્ડર છે, એટલે સચેત રહેવું પડશે. દરેક સમાજના આગેવાનો પણ વિનંતી કરું, તમે મંડળ મિટિંગ બોલાવો, સમાજની અંદર બેઠક કરો અને સમાજે આપણે કેવી રીતે જાગૃત કરવું.
જી
દરેક સમાજ જો પોતપોતાની રીતે આવી રીતે બેઠક કરશે તો એક કામ આસાન થઈ શકશે અને દરેક સમાજને એમ થશે ના રાષ્ટ્ર સાથે અમે છીએ. હું દરેક માતા બહેનોને પણ વિનંતી કરું છું કે આપ પણ આ બાબતમાં સક્રિય રહેશો. ક્યારે પણ શું બની શકે એ કેવું મુશ્કેલ છે, તો એના માટે આપણે જાગૃત રહીએ અને મોકડ્રીલ માટે રહીએ આરામથી.
તો આ હતા કચ્છના નાગરિકો. જી.
જી કૌશિક, જોડાયેલા રહેશો. આપની પાસે નથુ આવું છું કે જે પ્રકારે આવતીકાલે યુદ્ધના સમયે શું પરિસ્થિતિ હોય છે, લોકોએ કઈ રીતે સચેત રહેવાનું હોય છે, માટે મોકડ્રીલ યોજાવા જઈ રહી છે, જામનગરની જનતા શું કહી રહી છે?
જિજ્ઞાસા, એકસો ચુમ્માલીસ જિલ્લાઓ દેશના છે જેમાં મોકડ્રીલ યોજાવા જઈ રહી છે, તેમાં જામનગર જિલ્લાનો પણ સમાવેશ થાય છે. ત્યારે જ્યારથી આવી જાહેરાત થઈ છે ત્યારે જામનગર શહેર સહિત જિલ્લાભરમાં એક જ સવાલ થાય છે કે જે તે સમયની પરિસ્થિતિએ શું કરી શકાય, લોકોમાં જાગૃતિ આવે અને શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, તેને માટે થઈને આપણી સાથે ઉપસ્થિત છે જામનગરના સુબુદ્ધ નાગરિકો, જેની સાથે જ ચર્ચા કરશું.
શું કહેશો ભાર્ગવભાઈ, યુદ્ધની પરિસ્થિતિને ત્યારબાદ સિવિલ ડિફેન્સ મોકડ્રીલ, શું પ્રજાએ શું કરવું જોઈએ, શું સાવચેતી રાખવી જોઈએ, શું ધ્યાન રાખવું જોઈએ?
પહેલા તો ભારતની જનતા યુદ્ધ માટે સંપૂર્ણ સુસજ્જ છે. આ જે કાંઈ મોકડ્રીલ રાખવામાં આવી છે અને આપણે યુદ્ધાભ્યાસ કરતા વધારે એ માની શકીએ કે જો યુદ્ધ થાય અને ખરેખર જો આ પ્રકારના સાયરન વાગે તો આપણે શું કરવું જોઈએ. સુરક્ષિત રીતે આપણે પહેલા તો છે ને માનસિક રીતે સ્વસ્થતા જાળવી અને આપણા ખુદને સુરક્ષિત કરવા જોઈએ. બંકર જેવી જગ્યા હોય કે સેલર જેવી જગ્યા હોય કે પાકા મકાનો હોય ત્યાં ખાસ આપણે જતું રહેવું જોઈએ, કારણ કે કાચા મકાનો ઘણી વખત શું છે અવાજથી પણ પડી જતા હોય છે. આ ઉપરાંત જે માહિતીના સ્ત્રોત હોય છે ને, ખાસ કરીને સોશિયલ મીડિયા ઉપર છે ને બહુ ભરોસો ન કરવો જોઈએ, કારણ કે અફવાઓનું બજાર ગરમ હોય, દુશ્મનો પણ પ્રયાસ કરે કે અફવાઓ ફેલાવવાનો પ્રયાસ કરે, ખોટે ખોટું પેનિક ઊભું કરે. તો આપણે બહુ સરકારી જે અધિકૃત માધ્યમ છે ને એની જ ઉપર આપણે ભરોસો કરી અને જે કોઈ પરિસ્થિતિ હોય એને આપણે માનવી જોઈએ અને પોતાને સુરક્ષિત કરવા જોઈએ. બીજી વસ્તુ કે રોડ ઉપર બહાર નીકળીને ભાગવાનો પ્રયાસ કે અહીંથી સ્થળાંતર કરવાનો પણ પ્રયાસ જ્યાં સુધી સરકાર નથી કહેતી અથવા તો આપણી પાસે કોઈ યોગ્ય રિસોર્સ નથી ત્યાં સુધી કરવા ન જોઈએ. અને એક સુરક્ષિત સ્થળે આપણે જ્યાં સુધી યુદ્ધ પૂરું નથી થઈ જતું, જાહેર નથી થતું, ત્યાં સુધી આપણે રહેવું જોઈએ. આની એક તાલીમ આપણે લેવાની રહે.
તો મોકડ્રીલ વખતે સાયરન વાગે ત્યારે જે કોઈ પગલાં લેવા જોઈએ તેની સાથે વાત કરીએ. આપણી સાથે માજી સૈનિક જોડાયેલા છે. શું કહેશો ભરતસિંહ, તમે તો આર્મ ફોર્સ સાથે ફરજ બજાવીને આવ્યા છો. દેશમાં જ્યારે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે, જ્યારે આવતીકાલે મોકડ્રીલ છે, ત્યારે જનતાને શું કહેશો તમે?
ખાસ કરીને જ્યારે આવા યુદ્ધના વાતાવરણ હોય ત્યારે આપણી સેના અને આપણો દેશ તો મજબૂત જ છે, એટલે એમાં ક્યાંય આપણે કોઈ શંકા કરવાની સ્થાન નથી. પણ આવા પરિસ્થિતિમાં આપણે આમ જનતા અને આમ નાગરિકોને ખાસ કરીને સાવધાની એ રાખવાની છે કે આપણા ઘર પાસે આપણે એક નાના એવો ખાડો કરી, એલ ટાઈપનો, મોરચા ટાઈપનો ખાડો, એટલે ક્યારેક ભૂલથી જો કોઈ પ્લેન આવી જાય પાકિસ્તાનનું તો આપણા ઉપર અટેક કરે એના પહેલા આપણે આપણું જે ઘર છે, મકાન છે એ છોડીને આપણે એ ખાડાની અંદર જતું રહેવું જોઈએ. અને રાતે ખાસ કરીને આપણે લાઇટનો ઉપયોગ ન કરીએ. આપણું વ્હીકલ હોય, ફોર વ્હીલ હોય, ટુ વ્હીલર હોય, રાતે આપણે આપણો જે કંઈ લાઇટ છે એનો ઉપયોગ ન કરી અને બિલકુલ અંધારામાં રહીએ. આ જો ક્યારેક આપણા ઉપર હુમલો થાય તો પહેલી વાત તો પાકિસ્તાનના જે વિમાન છે એ આપણી આપણા સરહદની અંદર ઘૂસવાની એની ઓકાત જ નથી, કારણ કે આપણે એટલા બધા સક્ષમ છીએ અને અત્યારે મોદી સાહેબ છે એટલે મોદી સાહેબે એટલો ટેકનોલોજી ઉપયોગ કરી અને સેનાને એટલા સક્ષમ બનાવ્યા છે, એટલે આપણે એમાં ક્યાંય ગભરાવાની, ચિંતા કરવાની જરૂર નથી. જે સરકારની જે સૂચના મળે, જે સરકારનો જે આદેશ મળે એ આપણે આમ જનતાએ એને ફોલો કરવાનો, એની અમલવારી કરવાની. સમયે સમયે સૂચના મળતી હોય રેડિયાના માધ્યમથી, ટીવીના માધ્યમથી, એ એનું ખાસ આપણે જે સૂચન મળતા હોય એ એની અમલવારી કરવાની રહેશે.
સરકાર જે ગાઈડલાઈન કરે છે તેની અમલવારી કરવાની સૂચના કરી રહ્યા છે.
જી જી
સરકાર અને પ્રજા એકબીજાનો સેતુ બને આવી મોકડ્રીલ વખતે, શું કહેશો તમે?
આવતીકાલે જ્યારે સરકાર દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે લોકોએ ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. રસ્તા પર નીકળે ત્યારે પોલીસ જે સૂચના આપે એ સૂચનાનું પાલન કરવાનું. અંધારું થઈ ગયું હોય અને સાયરન વાગ્યું હોય ત્યારે પોતાની ગાડીની લાઇટો બંધ રાખવાની. ઘરની અંદરની લાઇટો તો કંપની દ્વારા બંધ જ કરી દેશે, પરંતુ આ ખાસ જરૂરિયાત છે, બધાએ ધ્યાન રાખવાની. અને બીજા નંબરમાં કે આડાઅવળા ક્યાંય ભાગી અને સાઈડમાં ઊભા રહીને કે લાઇટો ચાલુ રાખીને વાતો કરવી કે દોડાદોડી કરવી એવું ન કરવા લોકોને અપીલ.
તો જે રીતના જે રીતના જોઈ શકાય છે, જામનગરના જે વાસીઓ છે તે સંપૂર્ણ સજ્જ છે. જે તે સમયે એટલે મોકડ્રીલ વખતે શું કરવું જોઈએ, યુદ્ધની સ્થિતિ વખતે શું કરવું જોઈએ તેને લઈને જામનગર વાસીઓ હાલ સજાગ જોવા મળી રહ્યા છે. જી જિજ્ઞાસા.
જી જી નથુ.